નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર જગાપુરા રામદેવ પીર મંદિર ખાતે ઠાકોર સમાજનો દ્વિતીય સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો. આ સમૂહ લગ્નમાં સમૂહ લગ્ન સમિતિ જગાપુરા દ્વારા આયોજન કરવામાં આવ્યું. સમૂહ લગ્નની અંદર ઠાકોર સમાજના 20 જોડાએ પ્રભુતામાં પગલાં પાડ્યા. દાતાઓએ આપેલા દાનના સહયોગથી અને યુવાઓના સાથ સહકારથી આ સમૂહ લગ્નનું આયોજન સફળ રહ્યું હતું. આ સમૂહ લગ્નમાં ચેતન જગાપુરા, કડવાબા સહિત સાથી કલાકારોએ પણ સૌને મનોરંજન પૂરું પાડ્યું હતું. આગામી વર્ષે પણ સમૂહ લગ્નમાં લોકો વધુમાં વધુ જોડાય તેવી પણ આશા રાખી હતી, જેથી કરીને સમાજમાંથી ખોટા ખર્ચા થતા બચી જાય.
શું કહેશો આજે સમૂહ લગ્નના આયોજનમાં?
આજે જગાપુરા સમસ્ત ગામ કમિટી આયોજિત આ દ્વિતીય સમૂહ લગ્ન ઉત્સવ છે. આમાં ઠાકોર સમાજના 20 જોડલાઓએ ભાગ લીધો છે અને આ સરસ મજાનું જગાપુર ગામના સાથ સહકારથી અમને આવું સરસ મજાનું આયોજન કર્યું છે.
આ આયોજનને લઈને સમાજમાં શું સંદેશો આપવામાં આવે?
સમાજમાં અમે એ જ સંદેશો આપવા માંગીએ છીએ કે સમાજના કુરિવાજોમાંથી સમાજ બહાર નીકળે, સમાજ બને એટલો આ સમૂહ લગ્નમાં લગ્ન કરે અને સમૂહ લગ્નનો સમાજમાં એટલો બધો બેનિફિટ છે કે ઘણા બધા ખર્ચાઓથી બચી શકે છે સમાજ.
શું કહેશો આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું?
આજે જગાપુરા બાબા રામદેવપીર આયોજિત દ્વિતીય જગાપુરા સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. તેમાં 20 વરઘોડિયાનું આયોજન કરેલું છે. તેમાં ઘણા લોકોને દાન પેટે ફાળો આપેલો છે. ગયા વર્ષે 12 વરઘોડિયો હતો, આ વર્ષે 20 વરઘોડિયો છે. એમાં અમે પૂરેપૂરી સાથ સહકાર દરેકનો આપેલો છે.
ભાગ લીધો.
હું એટલું કહેવા માંગુ છું કે ક્ષત્રિય ઠાકોર સમાજમાં જે આ જગાપુરમાં સમૂહ લગ્ન થયો, દ્વિતીય સમૂહ લગ્ન છે, એમાં યુવાનો ખૂબ ઉમળકાભેર ભાગ લીધો છે અને પોતપોતાની રીતે સ્વયં કોઈ પણ આશા વગર સમાજને મદદરૂપ થવા માટે સેવા કાર્ય કરી રહ્યા છે. તમામ સ્વયંસેવકો મારા કમસે કમ 200 સ્વયંસેવકો જોડાયેલા છે. આ સમૂહ લગ્નનું આયોજન કરવા માટે જમણવાર હોય, ગાડીઓની વ્યવસ્થા હોય કે કોઈ પણ જગ્યાએ પાણીની વ્યવસ્થા હોય તો તમામ સ્વયંસેવકો ખડે પગે હાજર છે 2 દિવસથી, કારણ કે વાવાઝોડાનો પ્રસંગ આવ્યો અને અમને થોડી તકલીફ જેવું લાગી, પણ એક સંપથી કામ કર્યું છે. સમાજના તમામ સ્વયંસેવક યુવાનોએ ભાગ લઈને ખૂબ એવું મજાનું કામ કર્યું છે અને આ સમૂહ લગ્નને આગળ વધાર્યું છે. અને આવતા વર્ષે આના કરતી પણ વધારે મોટો આયોજન કરીએ અને સમિતિ આનાથી પણ મોટી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરે એ બદલ અમને ખૂબ આનંદ છે.
મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ, બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો. અમારો મોબાઈલ નંબર છે 9313235451. તો આજે જ અમારો સંપર્ક કરો.